કરી લઉં થોડોક બાકી. પછી આમ એક ધારા એટલે પીળા ફૂલ ઉગડે ને પછી વિડીયો સારો દેખાય, કંઈક પીળું આવે જેવું દેખાય. કા આટણા સફેદ છે એટલે.
પીળું બિયારણ હોય ને તો સીંગું દિવસ થાય.
આમાં આપને ન ખબર હોય. હવે આપણે શું કરવાનું ખબર? ઘરનું બિયારણ કાઢવું હોય ને તને કહું. અને આમાં જે ઝીણા પવડિયા એ બધા ચાર ધાણાના પવડિયા છે. જો સીધા ચાર દાણાનો.
તો આપણે અહીંયા નબળામાં ઊભા થોડાક, અહીંયા પાણી ઢળી જાય છે, સમજો ને. અહીંયા ઓલા પણ જે છે ને એવું નથી થતું, અને અહીંયા એમ છે. અહીંથી આ પાણી દડે ધાર થાય છે, સમજો ને, સીધું વયું જાય જો ભાઈ એ કડ પડે, બીજું કંઈ નથી. ને દાણા આવ્યા એ સીધા શહેરના જ આવ્યા છે, એટલે કાંઈ ઉપાધિ છે નહીં. લોરખામાં આમાં કંઈ ઘટે નહીં છે છે ને.
એમાં કેટલી ફૂદા પકડાય ઈડોના લશ્કરીના ઓલા ઓલા
બધી બધી ઈરું તો લીલી ઈરું લગભગ મને કીધું એને, જે મેન ઈરું આવે છે ને એના ફૂદા પકડાય એમ. તુવેરની જે મેન ઈરું વધારે હોય ને એના ફૂદા પકડાય એમ કીધું. લીલી કાળી
એમાં તુવેરમાં 7-8 જાતની ઈરું આવે.
વધારે ઉપદ્રવ કેનો હોય? આમાં ફૂદું નથી આવ્યું. આમાં બીજી એલા ઘરી ગઈ ઝીણું એવું છે, જીવાત ઘરી ગઈ. આ એનું જઈશે જીવાયતા એની નથી, ઝીણી જીવાત કરી ગઈ. શું છે? ફૂગ ફૂગ બે છોડવા હુકાણા બાજુ વૈસલો ઉપાડ્યો ને તો એમાં ફૂગ જ છે. આ હુકાણ હુકાણ ચાલુ થયું હજી, સમજો. ઓલા ફૂગ કઈ તલ પાડા, તલની તાઈ નથી,
શેની છે ખબર? થળિયાના સોલી નાખ્યું ફરતું છે.
થળિયાની ફૂગ છે એટલે ઉપલો સાંભળો કોવાઈ ગયો. હા, કાળી ફૂગ છે ભાઈ.
સાલે સોડી પૂરી કરી દીધી ઉપલી.
એ કાળી ફૂગ છે જો, છે ને.
એ છે હાથીમાં બમ્પર પારા બારા બાંધવામાં સોલી નાખ્યું હોય ને.
હા,
એ હોય,
એ હોય. ના ના, આમાં હા એલા એવું થઈ ગયો. તું કહેશો એ બરોબર છે. ઉપાડ તો એ મોટો આખો શું કહે છે?
નહીં, એડું નથી, હાથી નથી એડું એને. જો ભાઈ, પણ આ છે ને બીજી ફૂગ જ હશે ગમે એ. આવા એટલે ઘણા ઠેકાણા આવા છોડવા સુકાય.
એટલે આ છે જે છે એ કંઈક જમીનમાં ગળા ફાહું આવેલો જ છે.
હે, એટલે થયું છે ગળા ફાહો. ઈળ બીડ છે એમાં?
એમાં કાંઈ ન હોય, લાકડામાં શું ઈળ આવે?
લાકડું જ છે એટલે કહું એમાં કાંઈ ન કરે. થયું બીજું હું ભલે હુકાણા હુકાણા એટલા ઓલે પણ થાવ અસર ખરું થાય એટલું વયું ગયું મો કામ. એ સો મહાદીનું ધીમે ધીમે ચાલુ થયું હતું, સમજો. જાય આવ્યો પાછો એક ઉપાડ તો એને શું કહેવા માગે છે?
એ બધામાં આ જ પોઝિશન હોય.
હે, ગરું પડી ગયું. અહીંયા તો પારો મોટો છે, હાલે પારો મોટો છે જો, પણ તો અહીંયા એવું કાંઈ છે નહીં જો.
હા.
હા, ઉપરથી ખવાઈ ગઈ સાઈલ. એ નાની તુવેર હતી ને તો એ હું આડી પડી ગઈ હોય ને, પછી આપણે હાથી એકવું હોય તે ઘાઈને ઊભી થઈ હોય અને ઓલું હતું તો પાણા જેવું.
આ ઈ કઠણ જે ઓલું થઈ ગયું ને જમીન, તો એ આ સોલાઈ ગયું હોય.
હા, ત્યાં આપણે પારા બાંધ્યા, આસુ હોય ને બસ આ એ હુકાણું. બીજું એ હવે આપણે જોઈએ તો એ અંદાજ આવે આપણે, સમજો.
સવડના પેટનું થઈ ગયું હોય ને પાણી બાણી ત્યાં
હા, અહીંયા જો એમ જ છે જો. આ 1 2 3 ની 4 છોડવા જો ભાઈ, આ એ જ પ્રોબ્લેમ આવેલો છે, બીજો કાંઈ નથી. જો આમ દેખાય ધોરી ફૂગ નકરી, પાણી પાયું હોય ને એટલે ફૂગ લાગે.
પછી તો ફૂગ દેખાય જ નહીં.
હા, આ બધી કાશી હતી ને આડી પડી ગયા ને છોડવા, તો એ ઓલા સીધા કર્યા હોય ને, એટલે સીધા થયા હોય અહીંથી. જો બીજું કાંઈ છે નહીં. અને આ વિપુલ લઈ પાછું તુવેરમાં કાંઈ નથી પાછું, એવો હુકેલો છોડવો જ કે
એને ઓલું સોયા પાયે રાખ્યા હોય, તમે આમાં પાણી જ ન પાયું હોય.
કેમાં અમે સોયા પાયા હતા જ ને અડદ કેટલી વાર પાયા શું
અડદ. એ જમીન સવડ થઈ ગઈ તમારે, આને સવડ ન થવા દીધી.
બધી ગળા પડી ગયા એના. તું કહેશો એ વાત તારી હાચી. એ ઓછું પાણી હોય ને કડક જમીન હોય તો ગળા પડી જાય. તુવેરનું ઉપલું સાયલ સોલાઈ ગઈ એટલે વાત તો પૂરી.
ચાલ સોળી નાખ્યું પવન હોય ને એટલે
પછી પારા બાંધીએ એટલે ત્યાંથી બોફ લાગી જાય.
લાગે ફૂગ.
એ જ પ્રશ્ન છે આમાં. એને આમ હાથીથી કહણાના ને એ જ હો વિપલાને જો, બાકી બીજું ક્યાંય કાંઈ નથી. અહીંયા તો થોડો હાથીથી ખેંચ લીધા, ફેર ખાલું પડી ગયું.
પારા બાંધવા ખેંચી લીધા.
હા, બાકી બીજું કાંઈ છે નહીં એને.
આ વર્જિન છે ને આવડું આ.
કોને ખબર હોય.
હા, એ વર્જિન વર્જિન કરતો હતો જાત. આને જો ભાઈ.
2022 નું
ઘર ઘરાવ છે નહીં, એક જ આ કોકનું ઘર ઘરાવ લઈ આવેલા છે. એટલે આપણે સારું થઈ જાય તો આવડું આજ રાખી લેવું છે, ન રાખી લેવાય? એટલે આપણું ને આપણું ઘરનું એમ.